આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ મહત્વના સમાચારો પર. ગ્લોબલ કચ્છ દ્વારા મુન્દ્રા તાલુકાની ભૂખી નદીને પુનર્જીવિત કરવા માટે હાથ ધરવામાં આવી રહેલા પ્રકલ્પનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું ખાતમુહૂર્ત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હીમાં બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ માટે રાષ્ટ્રીય હસ્તકળા પુરસ્કારો કર્યા એનાયત. કચ્છી બાંધણીના કારીગર ગુલામ હુસૈન ઉમર ખત્રીને મળ્યો શિલ્પગુરુ એવોર્ડ. શનિવારે જિલ્લાની તમામ અદાલતોમાં કરાયું રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન. અને કચ્છમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નજીક આવતા જ વિકાસ કામોની ખીલી મોસમ. ગ્લોબલ કચ્છ દ્વારા દીનદયાળ પોર્ટ ઓથોરિટીના માતબર આર્થિક અનુદાનથી મુન્દ્રા તાલુકાની ભૂખી નદીને પુનર્જીવિત કરવા માટે હાથ ધરવામાં આવી રહેલા પ્રકલ્પનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગાંધીધામ સ્થિત doctor Baba Saheb Ambedkar convention hall ખાતે યોજાયેલા કાર્યક્રમમાં શ્રી પાટીલે કહ્યું કે પાણીની અછત શું હોય છે એ કચ્છ ખૂબ સારી રીતે જાણે છે. જળસંચય એ આજના સમયની જરૂરિયાત છે.
જળ સંચય એ આજની જરૂરિયાત છે અને એમાં કચ્છ એ કદાચ આખા દેશમાં અને વિશેષ કરીને ગુજરાતમાં સૌથી અસરગ્રસ્ત વિસ્તાર તરીકે એને લઈ શકાય. એ તો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે નર્મદાના નીર કચ્છ સુધી લાવ્યા એટલે પાણીની કિલ્લત શું હોય છે એ કદાચ આજનો યુવાન અથવા તો આજના જે બાળકો છે એમને ખબર નથી. પણ જે હમણાં સંજયભાઈએ કહ્યું ને કે પાણીના કારણે એમના દાદાએ કચ્છ છોડીને મુંબઈ જવું પડ્યું હતું. પોતાનું વતન છોડીને જવું એ કોઈને ગમતું નથી, પરંતુ પાણી નહીં હોવાને કારણે માનવ તો ખરા જ, પણ પશુધન પણ ખૂબ મોટા પ્રમાણમાં કચ્છમાંથી જે તે વખતે હિજરત કરી ગયો હતો. આજે પાણી વગરના પ્રદેશમાંથી ગયેલા પાણીદાર લોકોએ આખા દેશમાં કચ્છનું પાણી બતાવ્યું છે.
તેમણે કચ્છના લોકોને ચાર ફૂટ પહોળો, ચાર ફૂટ લંબાઈ અને છ ફૂટ ઊંડો ખાડો કરી જનભાગીદારીથી જળસંચયના અભિયાનમાં જોડાવા અપીલ કરી હતી.
તો ગામમાં પણ એક વીઘાની અંદર તમે ચાર બાય ચાર બાય છ આવો ખાડો કરો ચાર ફૂટ પહોળો, ચાર ફૂટ લંબાઈમાં અને છ ફૂટ ઊંડો ખાડો કરો, એમાં પણ તમે પથ્થર નાખી દો મોટા નાના, વરસાદનું પાણી એ ખેતરમાંથી બધું એમાં ઉતરી જશે. એક વીંગાની અંદર એક સિઝનમાં કચ્છ જેવો વિસ્તાર કે જ્યાં ઓછો વરસાદ પડે છે ત્યાં ચાર થી પાંચ લાખ લીટર પાણી એક વીંગામાં નીચે ઉતરી જશે. અને એનો ખર્ચ કેટલો થાય છે? આ ચાર બાય ચાર બાય છ નો ખાડો કરો, એમાં ગ્રાવલ્સ નાખી દો, એનો ખર્ચ થાય છે લગભગ ચાર હજાર રૂપિયા. મનરેગામાંથી પણ આ ખર્ચ કરી શકાશે. મનરેગામાં પણ હવે મશીનરીનો કેટલોક ઉપયોગ એ કરી નાખવાનું નોટિફિકેશન એ થઈ ગયું છે, એનો ઉપયોગ કરો. તમારા ખેતરમાં દરેક વિંગે આ એક સ્ટ્રક્ચર થયું કે નહીં એની ચિંતા કરો. સરકારની યોજનામાંથી કરો. જ્યાં યોજના ન મળતી હોય અને તમે સક્ષમ હોય તો પોતાના પૈસાથી પણ કરો. એ પાણી જે જમીનમાં ઉતરશે એ તમારી સાત પેઢી સુધી કામમાં લાગશે. તમે એને ધન તો આપો છો, પણ જલ બી આપશો ને તો એનાથી ખૂબ મોટો ફાયદો એ આવનારી પેઢીને થશે.
શ્રી પાટીલે એમ પણ કહ્યું કે પાણી માટે કોઈ પણ અડચણ કે સમસ્યા હોય તો આપણે સાથે મળીને કામ કરીશું. જે કચ્છની ધરતી પર લોકો પાણી માટે દાન આપી રહ્યા હોય ત્યાં પાણીને લગતું કોઈ પણ કામ ક્યારેય અટકશે નહીં તેમ પણ તેમણે ઉમેર્યું હતું.
મારા મિત્રો, આપને વિનંતી પણ છે કે જ્યાં તમને અટકે તો ધારાસભ્યો, સાંસદો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના લોકો એમનો સંપર્ક કરજો. એ તમને મદદ ના કરે ને તો મને ફોન કરજો, પાણી માટે કરજો. હવે મારી જવાબદારી પાણીની જ છે ભાઈ. તો એ પાણીમાં આપણે સાથે મળીને તમારી તમામ અડચણોને દૂર કરીને આપણે ચોક્કસ આગળ કામ કરીશું. પણ જે ધરતી ઉપર કરોડો રૂપિયાના દાન કરવાવાળા લોકો હોય, જે ધરતી ઉપર કચ્છનું પાણી પીને એ અધિકારીઓ વીસ કરોડ રૂપિયા સુધી પાણીમાં આપવા માટે તૈયાર થઈ જાય. સરકારની યોજનામાં આઠ કરોડ રૂપિયા એક સરકારની એજન્સી એ આપણને આપવામાં તૈયાર થઈ ગઈ. એક બેને પણ આપણને એમના સરકારી ખાતામાંથી સવા કે બે કરોડ રૂપિયા એ આપવાનું વચન આપ્યું. અને સિરમોર એવા દામજીભાઈ એન્કરવાળાના ફેમિલી તરફથી પચાસ પચાસ કરોડ રૂપિયા એ જ્યાં જમા થતા હોય ત્યાં પૈસા માટે કામ અટકશે નહીં.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હીમાં બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ માટે રાષ્ટ્રીય હસ્તકળા પુરસ્કારો એનાયત કર્યા. બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ માટે કુલ બાર કારીગરોને શિલ્પગુરુ પુરસ્કારો મળ્યા, જ્યારે છત્રીસ કારીગરોને બંને વર્ષ માટે રાષ્ટ્રીય પુરસ્કારો આપવામાં આવ્યા હતા. કચ્છી બાંધણીના કારીગર ગુલામ હુસેન ઉમર ખત્રીએ શિલ્પગુરુ એવોર્ડ બે હજાર ત્રેવીસ પ્રાપ્ત થતાં ખુશી વ્યક્ત કરી હતી. આકાશવાણી સાથે વાતચીત કરતા તેમણે કહ્યું કે પાંત્રીસ વર્ષના સમર્પણ સાથે તેઓ આ પરંપરાગત કળાને આગળ ધપાવવાની સાથે નવા કારીગરોને પણ તૈયાર કરી રહ્યા છે.
છેલ્લા પાંત્રીસ વર્ષથી બાંધણી કામમાં પ્રેક્ટિસ કરી રહ્યો છું અને ઘણી સંસ્થાઓ સાથે જોડાયેલો છું. જે કામ આ કારીગરીમાં શીખવા માંગે છે, ગમે એ પ્રદેશના હોય, તો અમે એને બેસીને પ્રેમથી શીખવાડીએ છીએ અને એને તૈયાર પણ કરીએ છીએ. અને બીજો નવી નવી ડિઝાઇનો શીખવાનો આવે, નવા કલર મેચિંગ્સ હોય છે, બધું અમે આગળ અમારા વર્કશોપે ફ્રી ઓફ કોસ્ટ એ લોકોને માર્ગદર્શન આપીએ છીએ અને તાલીમ પણ આપીએ છીએ. ગુજરાત સરકાર તથા આપણે મોદી સરકાર સાહેબના સહયોગથી, મિનિસ્ટ્રી ઓફ ટેક્સટાઇલના સહયોગથી અમને ઘણી મદદ મળી રહી છે અને એ માધ્યમથી, એના માર્ગદર્શનથી અમે ઘણો આગળ આવી રહ્યા છીએ અને લોકોને પણ સાથે મળીને કામ કરીએ છીએ. તે બદલ અમે ગુજરાત સરકાર અને ભારત સરકારના આભારી છીએ.
શનિવારે જિલ્લાની તમામ અદાલતોમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું હતું, જેમાં મૂકવામાં આવેલા કુલ બાર હજાર કેસોમાંથી નવ હજાર નવસો ચુમ્મોતેર કેસોનો નિકાલ કરાયો હતો. જિલ્લા કોર્ટ ભુજના અધિક જિલ્લા ન્યાયાધીશ વી એ બુદ્ધે આ અંગે આ મુજબ જણાવ્યું હતું.
મને કહેતા આનંદ થાય છે કે નામદાર ન્યાયમૂર્તિ ગુજરાત સ્ટેટના ચેરમેન સાહેબ, આપણા યુનિટ જજ સાહેબ નિર્ઝર દેસાઈ સાહેબ અને અહીંયા સાથી જે મારા જ્યુડિશિયલ ઓફિસર છે, એ બધાએ ભેગા મળી અને નામદાર હાઈકોર્ટની સૂચના અને મુજબ આજે બે હજાર પચીસના વર્ષની છેલ્લી લોક અદાલત છે. આ લોક અદાલતમાં આપણા રેગ્યુલર કોર્ટના કેસો, આપ સૌ જાણો જ છો કે વટાવખત અધિનિયમના કેસ હોય, દેવાની પ્રકારના હોય કે પછી ઘરેલું હિંસા પ્રકારના હોય કે મિલકત સ્વરૂપના હોય, સમાધાન લાયક ફોજદારી કેસો મૂકવામાં આવેલા છે. લગભગ અગિયાર એક હજાર કેસો આપણે મૂકેલા છે. સાથે સાથે પ્રિલિટિગેશન જે કેસો છે કે જે કોર્ટમાં કેસો દાખલ થયા નથી, એવા કેસોનું આપણે એનું કોર્ટમાં કેસ દાખલ થાય એની પહેલાં એનું ભારણ ઘટાડીએ છીએ. અને આ લોક અદાલતના કારણે જે સામાન્ય બાબતો માટે પક્ષકારોમાં કંકાસ હોય છે, ઝઘડો હોય છે, એનો એક સુલેહભર્યો અંત આવે છે. વકીલશ્રીઓ અહીંના છે એ અને સાથે જે મીડિયેશનના અમારા મેમ્બરની ટીમ છે, એ બધા જ લોકોનો સાથ અને સહકાર મળે છે. અહીંયા બાર એસોસિએશનનો પણ સંપૂર્ણ સાથ અને સહકાર છે. હું એવું કહીશ કે કચ્છ જિલ્લાની પ્રજા છે એ મૂળ એમ એનું લડાકુ પ્રજા કહેવાય, પણ જ્યારે કેસની કે કોર્ટની વાત આવે ત્યારે એકદમ સરળ અને સૌમ્ય પ્રજાજનો છે.
ભુજ ફેમિલી કોર્ટના મુખ્ય ફેમિલી ન્યાયાધીશ બીજી ગોલાણીએ પણ વધુ વિગતો આપી.
આજરોજ નેશનલ લોક અદાલતમાં એકસો સાઠ જેટલા કેસો અમે રાખેલા છે અને એકસો સાઠ કેસો પૈકી અત્યાર સુધીમાં સિત્તેરથી પંચોતેર કેસોમાં સમાધાન થયેલ છે.
જે પૈકી ત્રીસેક કેસો એવા છે કે જેમાં પતિ અને પત્ની ઘણા લાંબા સમયથી જે ઝઘડતા હતા અને સાથે રહેવાનું આજરોજ નક્કી કર્યું છે અને સાથે રહે છે. આ ઉપરાંત લગભગ દસેક કેસ એવા છે કે જેમાં બંને જણાએ છૂટાછેડા લેવાનું નક્કી કર્યું છે. આ ઉપરાંત અમુક ભરણ પોષણની રકમો જે ઓર્ડરો થયેલા હતા અને ઘણા લાંબા સમયથી રકમો ભરાતી ન હતી, એવા બધા કેસોમાં રકમો ભરાઈ છે. લગભગ ચાલીસથી પિસ્તાલીસ કેસો એવા છે કે જેમાં રકમ પૂરેપૂરી ભરપાઈ થઈ છે અને એ બધા કેસો સામાવાળા તરફે પરત ખેંચાયા છે. કુલ અત્યાર સુધી સિત્તેરથી પંચોતેર કેસો પૂરા થયા છે અને હજુ પણ પૂરી કેસો વધુ નિકાલ થાય એની પૂરેપૂરી શક્યતા છે.
કચ્છમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નજીક આવતા જ વિકાસ કામોની મોસમ ખીલી છે. આચારસંહિતા પૂર્વે છસો એંસી કરોડના મુખ્યમંત્રીના પ્રોજેક્ટ સહિત કરોડોના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાનો ધમધમાટ શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. આ અંગે સાંભળીએ એક વિશેષ અહેવાલ.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નજીક આવી રહી હોવાથી કચ્છ જિલ્લામાં હાલ વિકાસ કામોની મોસમ પૂરબહારમાં ખીલી છે. ચૂંટણીની તારીખો જાહેર થાય અને આદર્શ આચારસંહિતા લાગુ થાય તે પહેલા જનપ્રતિનિધિઓ અને વહીવટીતંત્ર દ્વારા નવા વિકાસ કામોની મંજૂરી આપવા તેમજ ચાલુ કામોને નિર્ધારિત સમયમાં પૂરા કરવા માટેનો ધમધમાટ વેગવાન બન્યો છે. આગામી ચૂંટણીમાં ભુજ, અંજાર, માંડવી અને મુન્દ્રા બારોઈ નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણીઓ યોજાશે. તેની સાથે નવરચિત નખત્રાણા નગરપાલિકાની પ્રથમ ચૂંટણી પણ યોજાનાર છે. શહેરી વિસ્તારની આ ચૂંટણીઓ ઉપરાંત જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ પણ યોજાવાની છે, જે ગ્રામીણ વિસ્તારને આવરી લેશે. આ રીતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો જંગ શહેરી અને ગ્રામીણ બંને વિસ્તારોમાં જોવા મળશે. ચૂંટણીલક્ષી માહોલને પગલે કચ્છમાં છેલ્લા એક મહિના દરમિયાન કરોડો રૂપિયાના વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. સામખિયાળીથી લઈને નારાયણ સરોવર સુધીના વિશાળ વિસ્તારના વિકાસ કાર્યોની ગતિ તેજ થઈ છે. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ કચ્છની મુલાકાત લીધી હતી અને સરહદી જિલ્લાને રૂપિયા છસો એંસી કરોડના વિકાસ કામોની મોટી ભેટ આપી હતી. આ ઉપરાંત સ્થાનિક લોકપ્રતિનિધિઓ દ્વારા પણ વિવિધ કામોનું ભૂમિપૂજન અને લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. વહીવટી સ્તરે પણ ગ્રાન્ટમાંથી હાથ ધરાનારા વિકાસ કામોને વહેલી તકે વહીવટી મંજૂરી મળી જાય તે માટે અલગ અલગ વિભાગો હાલ સક્રિય જોવા મળી રહ્યા છે. લોકસભા, વિધાનસભા કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય, આચારસંહિતા લાગુ થતાં પૂર્વ વિકાસ કામોની ગતિ વધારવાનો આ સિનારીઓ સામાન્ય રીતે જોવા મળતો હોય છે અને વર્તમાનમાં કચ્છમાં પણ આવો જ માહોલ જોવા મળી રહ્યો છે. સમાચાર દર્પણ માટે પરેશ મારુ, આકાશવાણી સમાચાર ભુજ.
શ્રોતા મિત્રો, હવે વિતેલા સપ્તાહના કચ્છના અન્ય મહત્વના સમાચારો પર એક નજર કરીએ. પ્રસ્તુત કરી રહ્યા છે તોફિક સમા.
રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિએ સંવેદનશીલ ગણાતા ગુજરાતના દરિયાકાંઠે સુરક્ષા વ્યવસ્થા સુદૃઢ કરવાના ભાગરૂપે જખૌ સેક્ટરમાં મરીન કમાન્ડો દ્વારા સઘન પેટ્રોલિંગ ઝુંબેશ યોજવામાં આવી. સરહદ ડેરી દ્વારા દેશમાં સૌપ્રથમ અમૂલ બ્રાન્ડની આઈસ્ક્રીમ કેકનું ઉત્પાદન શરૂ. કચ્છ જિલ્લામાં નાબાર્ડ દ્વારા બે હજાર છવ્વીસ સિત્યાવીસના નાણાકીય વર્ષમાં બે હજાર પચીસ છવ્વીસના નાણાકીય વર્ષની સરખામણીએ તેત્રીસ પોઈન્ટ તેર ટકા વધુ ધિરાણ આપવાનો અંદાજ નિર્ધારિત કરાયો. માંડવી બીચ ખાતે આગામી એકવીસથી એકત્રીસ ડિસેમ્બર દરમિયાન યોજાશે બીચ ફેસ્ટિવલ. ઐતિહાસિક અંજાર શહેરના એક હજાર ચારસો એક્યાસીમાં સ્થાપના દિન નિમિત્તે શોભાયાત્રા, નાગરિકોનું સન્માન સહિતના કાર્યક્રમ યોજાયા. જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આગામી એકવીસ ડિસેમ્બર સુધી સમગ્ર જિલ્લામાં હથિયારબંધીના આદેશ જારી કરાયા. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા જિલ્લા કક્ષાના સ્પેશિયલ ખેલ મહાકુંભ બે હજાર પચીસ યોજાયો. નવચેતન ભુજની ટીમ વિજેતા બની. અમદાવાદ ખાતે રાજ્ય કક્ષાની રમતમાં કચ્છનું પ્રતિનિધિત્વ કરશે. રાજ્ય સરકાર અને ગુજરાત રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે ભુજ ખાતે પત્રકારો માટે આરોગ્ય કેમ્પનું આયોજન કરાયું. અબડાસા તાલુકાના જખૌ અને આશીરાવણ ગામના સીમાડામાં આવેલ તળાવમાં મોટી સંખ્યામાં કુંજ પક્ષીઓએ ધામા નાખતા સમગ્ર વિસ્તાર જીવંત બન્યો. મુન્દ્રા અને માંડવી વિસ્તારના પોલીસ સ્ટેશનને આવરી લેતા નવનિયુક્ત મદદનીશ જિલ્લા પોલીસ વડા ગૌતમ વિવેકાનંદે કચેરીનો આરંભ કરવા સાથે ચાર્જ સંભાળ્યો. આ સપ્તાહમાં પણ કચ્છમાં ભૂકંપના આંચકાઓનો સિલસિલો યથાવત રહ્યો. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે નાગરિક સંરક્ષણ સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી. ગુજરાત પ્રાકૃતિક ખેતી વિકાસ બોર્ડ અને આત્મા ભુજના સહયોગથી રાષ્ટ્રીય કુદરતી ખેતી મિશન હેઠળ સોળ દિવસના વિશેષ તાલીમ કાર્યક્રમનો આરંભ થયો. મહારાવ વિજયરાજજી સાર્વજનિક પુસ્તકાલય ભુજ ખાતે ગુજરાત સાહિત્ય અકાદમીના સહયોગથી ગાંધી કચ્છ યાત્રા શતાબ્દી નિમિત્તે સેમિનાર યોજાયો. અંજાર તાલુકાના નાની ખેડોઈ ગામે પશુપાલકો માટે પશુ રોગ નિદાન સારવાર કેમ્પ તથા પોષણ માવજત શિબિરનું આયોજન કરાયું. સમાચાર દર્પણ માટે તૌફિક સમા, આકાશવાણી ભુજ.
અને આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક અહીં પૂરો થયો. ફરી મળીશું આવતા સોમવારે એક નવા અંક સાથે. નિર્માણ અને રજૂઆત અશરફ નથવાણી, સંકલન પરેશ મારુ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. સમાચાર દર્પણ કાર્યક્રમ આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા દર સોમવારે રાત્રે નવ વાગ્યે પંદર મિનિટે રજૂ કરવામાં આવે છે.